એ બાગા તો ઉપડે બધું લઈ લે.
અલે જગા, અરે જગાભાઈ તમે?
હોવે.
અરે પોળી વળે હ રાયડામાં તેવા હેડ્યો હું.
રાયડામાં?
ઓહો.
એટલે આ તમારો તો રાયડો તો પી, મારા કપા ચેટલા બાકી છે, દોઢ મહિનો થઈ ગયો હજી કપામાં પોણી, બધા કપા હું કઈ ગયા, શું કરવાનું? આ ઓપરેટર તો કશી ખબર પડતી નહીં. આ દહરા મીટિંગ થાય ને એટલે મારે તો ઓપરેટર જ બદલી દેવો.
ના ના
રાળ પાડી ગયા, કંટાળી ગયા, શું કરવું એ જ ખબર પડતી નહીં આ ઓપરેટરોની તો.
ના ના, જઈને બગડવાનું ઓપરેટર ઉપર તાણે જ.
અને આ શું લઈને હેડ્યા તમે?
આ અવચિયો આ મુચ્ચે તાણે તો પોણી આવે, નકર તો પોણી જ નહીં આવતું.
ઓહો, તમારે લેવલ કેવું હજી કાંઈ ખેતરમાં કુંડીઓનું?
પાવડો તો મૂચ્યો ખેતરમાં. હા.
હવે આ ઓપરેટર છે ને એને મીટિંગ કરી મારા ઓપરેટર બદલી કાઢવાનો હવે,
હા, તે એ કરો, મીટિંગ કરવી હોય તો કરો ને જે કરવું હોય.
કારણ કે મારા હું કે લીલા સમ કપા હતા.
અને તમારે કપાવાળા મળે.
ઓહો, કપા વળે ને એચાળામાં પોણી મારે.
પણ જગાભાઈ, એ તો વાત વાપરી, પેલો કૂવો હોય તે કૂવામાં કોક રહેતું નહીં.
હા એટલે ભાઈ એવી ભૂતોની ભૂતોની વાતો ના કરો યાર.
લા, આ તો ખાલી હું મજા કરું લઈ પેલી એક.
હું યાર મારે પોણી હોય ને તો ઘેરે પિક્ચર બહેરો બહેરો જોતો ને તો ના પારું એવો.
લા લા, આ તો જગાભાઈ, આ તો એમને વાત હું, આ તો ખાલી હતા હતા કીધું.
મને યાર બીક લાગે. આવું વાત ના કરતા હો. ના, આવું વાત ના. બાગા બોર આવી ગયો, ઓપરેટરને ભેગા થઈ ગઈ. હેડો પેલા જ ભાઈ ઓ
ઓ બોલો.
શું કર્યું પોણીનું?
એ પેલા ભાઈનો ફોન આવ્યો, હાલ પી રહેવા જ આવ્યો, કુંડી પોકો અને બંફળી બદલીને ચાલુ રાખો, આવી જાવ પોણી.
તમે તો અડધી રાતે ને અડધી રાતે પોણી આલો, એમાંય ઠેકોણો લાવતા નહીં. કુંડી હા
ઓ 10 મિનિટમાં પી રહ્યા, તમે પોકો હાલ કુંડીએ.
બમ્ફર ખોલ્યું?
હવે એ તો લાઈન હું બદલી દઉં તો તમે કુંડીએ બંફળ ખોલી નાખો.
હા હેડો તણ હું પછી એ બમ્ફર ખોલી દઉં. હેડો તણ સોણ બોણ નાખું
અને મારે કઈ વળો હ?
તમારે એ બાજુ છે ને ખેતર, ચાલુ રેલામાં લઈ લ્યો પોણી તમે બે બે નારી.
એ હા, એ હારેડો.
તો મારે કપા પાવાનો અને રાયડો પાવો.
એ બમ બમાઈને જવા પો તમે તાર.
હા ને લાઈનો બાઈનો બધું કમ્પ્લીટ છે ને?
હવ બધું કમ્પ્લીટ જ છે.
હા હેડો તાર.
એ હા.
ભાઈ
હો પી રહ્યું.
આવો બી.
હા તો રેલો બદલું, તમે કુંડીએ પોકો ઉપર ચઈ હું બંફળી બદલી કાઢું. હેળો.
જગાભાઈ, તમારા હોય?
ઓલે મારા પેલા કપામાં પોણી ચાલુ છે, એ કપા હુકાઈ જતા હતા, મેં પોણી વાળી છે.
હા, અને તમારામાં વળે
મારો રાયડો પાવો હ.
એવું હોય.
તો એ બમ્ફર બદલી કાઢજો.
ઓ ફટાફટ પોકો, હું ખોલું.
હા હું હેડું.
એ હા.
આ શિયાળામાં મોજ છે પોણી એક તો વળી વાળવું તો પડશે, કહું કશું કર્યું નહીં.
ના ના, પ્યાર ભાઈ, મુએ જવું તાન ઘેર.
સારું થયું ઓપરેટર રાતી તો રાતી પણ આલ્યું. હવે રાતના વાગ્યા 12:30. પેલો બાઘો કહેતો તો કોક છે કૂવામાં, કોઈ ના હોય તો સારું હ, નહીતર મોત છે. અડધી રાતે તો કોણ આવશે? હું એકલો અંધારી રાતમાં. આ શિયાળામાં પોણત કરવું એટલે તો મોત આવી જાય ભાઈ. આ બાઘાએ કીધું તો કોઈ હોય ના તો સારી વાત. આવું પાળિયા જોવાય કાઠું કામકાજ છે, પાછળ જવું હું તો.
એ પોણી તો વળી ગયું હાળું, પણ મારા જગાભાઈ બેની અંગાત પોણી વળી હોય. આપણો તો ચિંતા જેવું નહીં, ચોફેરે બધું સારું હોય, પણ જગાભાઈ ને પેલો કૂવો હોય તે કૂવો કોક બીવરાવ્યા તો શું કરશી જગાભાઈ? લાય મન તો ભાઈ બેહવા દે, દોમો વખવા દે.
એ રોમ ભગવાન, આ રાતમાં અંધારામાં દેખાતું એ નહીં કશું. અંધારામાં પોણત કરવો એટલે દાડા સારું પોણી. આ ઓપરેટરો એવા છે ને, ઓપરેટરો એ દાડા હાલતા નહીં પોણી. રાતે મોજ છે, મોજ છે ભાઈ. ઓ કોક હલતું હોય એવું લાગે. પેલા બાઘાએ કીધું તું રસ્તામાં મને પોણી વરીના પહેલા કહી દીધું તું, કોક સકું કોક સલે, કોક હલતું હોય એવું લાગે છે. બાઘો કહેતો તો સાચી વાત નીકળી. હું હલ હે કપાય હલવા મોડે. બાઘો કહેતો તો 100% વાત સાચી. એને મને પહેલા હલસાલ આલી દીધું હતું કે તમારા કુવામાં છે, હું મારે આખી રાત ચેવી રીતના કાઢવી પોણતમાં, તો બીક લાગે. હવે વાળી તો હવે જોવાય છે જ ના જવું એ બાદ. કોક સ તો ખરું હો. આ કણજી હલવા મોડી. હે ભગવાન રક્ષા કરજે હનુમાન દાદા, હનુમાન દાદા. એ કણજી હલવા મોડી ભાઈ, જોરદાર. જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય બાપા રક્ષા કરજે મારી. બાઘો કહેતો તો 100% વાત સાચી. ડુંગરા ઉપર ટેકરા ઉપર આવી લે, તો ફેરથી આવ્યું હ. પેલો બાઘો કહેતો તો ને, આ ભૂત વાપરી ગયું લાગે. લે બાઘો કહેતો તો વાત સાચી. એ હનુમાન દાદા રક્ષા કરજો મારી. મને ઘેરથી કીધું તું આવું હ, પણ હું ફોટો લાવ્યો નહીં ભગવાન નો. તો ફેરથી આવ્યું હ, ચો જવું હવે? ટેકરા ઉપર હલે, તોડવા દે, તોડવા દે. બચાવ ભૂત, ભૂત બચાવ, ભૂત બચાવ, બચાવ લે ભૂત, બચાવ લે, કોઈ બચાવ. અલે ખેતરમાં હોય તો કોઈ બચાવ, ભૂત આવ્યું. ભૂત ભૂત મરી ગયા, બચાવ કોઈ હલે ખેતરમાં, બચાવ બચાવ બચાવ, ખેતરમાં બચાવ બચાવ, કોઈ હોય તો બચાવ.
અલે હું થયું? પેલા જગોભાઈ પડ્યા.
શું થયું જગાભાઈ?
અલે જગાભાઈ, અલે આ જગાભાઈ તો બીવાઈ ગયા લાગે બરોબર ના. એમ કરો, આપણો પેલો ગોગમાનું મંદિર રહ્યું ને, એ કણ ભોજ ઈયન ફાઇન લઈ ગયો ઓન.
હેડો ત્યાં લઈ ગયા હેડો.
હા જગાભાઈ, ઓ જગાભાઈ હેડો ઊભા થાવ. જગાભાઈ, હું કહેતો તો જગાભાઈ હોર રાખજો.
ભુવાજી ફાઇન જ લઈ જવા પડશે. જગાભાઈ, ચિંતા કરશો નહીં, આ મહેન્દ્રભાઈ ભુવાજીનું મંદિર આવી ગયું. હા, લ્યો તમે આવો અંદર. જગાભાઈ, હા મહેન્દ્ર ભુવાજી, બેહો. ભુવાજી, ઓ ભુવાજી, જોજો આ જગાભાઈ શું થઈ ગયું.
હા. એટલે ચમક્યો એવું લાગે શું શિખર? એ મારા મણિધર ગોગા, મારા બાપા ધણી, આહા હા. રાતી 1-1.5 વાગે અંધારા આવ્યો હ તે બાપા હવને તારા લાજ રાખવાની ને આબરૂ રાખવાની હે. એ મારી આ ખમાન મજાકો બંધી જા, મટી જા તારા બધું.
એટલે પહેલા જ ભાઈ તમે
ઓહો, હા હા,
બાઘા તમે છો કોણ? હું આ પોણી ચાલુ તું ખેતરમાં ચો આવ્યો?
તમે પડી ગયા હતા.
ભાઈ તારે પર ચોકડીયું બાજી ગયું તું અને આ તો સારું હો કે હું આજ લેટ આવ્યો ને વખત માળા કરવા બેસ્યો તો તે વળી મેળ આવી ગયો, ને ઊંઘી ગયો હોય તો પાછો ઊંઘ બગડે. પણ અડધી રાતે આવ્યા તો મજા હ. બરાબર, કૂતરાને રોટલી નાખી દેજો જીવાળી અને બે પૂરા નોખવા જ નોખજો ગાયને.
એ હા ભુવાજી.
બરોબર, હવે તમારે ચિંતા કરવાની નહીં અને પગ ખંચે ત્યાં ઊભા થઈ જાઓ. મજા મજા હો. એ પર ચોકડીયું બાજી ગયું તું, તમને ખબર નહીં.
પોણી ચાલુ તું ને આ બધું સારું હસુબાનું થઈ ગયું પહેલા જ ભાઈ.
હા એટલે.
એ ભુવાજી, તમે પોણતમાં ટોકો સંભળાણ્યો એટલે અમે દોડીને આવ્યા, એટલે તમે ઊંઘેલા હતા.
હા, ગજબ થઈ ગયો, રાતે આવું થઈ ગયું એટલે.
તો મિત્રો, આ વિડીયો દ્વારા એક સરસ મજાનો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો જો આવા જ વિડીયો આવતા રહેશે તો એના માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો.